તો જૂનાગઢમાં એસઓજીના PI અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં એસઓજીના PI અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. બેંક ખાતા સીઝ કર્યા બાદ અનફ્રીઝ કરવાનો મામલો, જેની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજીના PI અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બેંક ખાતા સીઝ કર્યા બાદ અનફ્રીઝ કરવાના કેસમાં બંનેને સસ્પેન્ડ કરાયા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પ્રતીક ફોન લાઈનથી જોડાયા છે. જી પ્રતીક, શું વધુ જાણકારી?
બિલકુલ, જુનાગઢ એસઓજીના PI અને એએસઆઈ સામે જે કાર્યવાહી કરાઈ છે તેમાં જે વિગત જાણવા મળી રહી છે તે મુજબ કથિત રીતે કથિત રીતે જે મહારાષ્ટ્રના વેપારીઓ હતા, ઓનલાઈન વ્યવસાય સંકળાયેલા હતા, તેઓએ પૈસાની લેતી દેતી અંગે PI અને એએસઆઈ ની રજૂઆત રેન્જ આઈજી સમક્ષ કરી હતી. બાદમાં રેન્જ આઈજી એ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને પગલાં લીધા. જે વિગત આ મુજબ હાલ જાણવા રહી છે. પરંતુ મહત્વની વાત એ અહીં છે કે હજુ સુધી આ મામલે જુનાગઢ પોલીસ દ્વારા કોઈ પ્રતિક્રિયા અપાઈ નથી. જ્યારે સંપર્ક કરવામાં આવ્યો જુનાગઢ પોલીસનો, તો હાલ છવ્વીસમી જાન્યુઆરીનો રાજ્ય કક્ષાનો પર્વ જુનાગઢ ઉજવવાનો છે, મહત્વની વાત છે, જે અંતર્ગત તેઓ વ્યસ્ત હોવાના કારણે આ મામલે કોઈ આધિકારિક રીતે હજી મીડિયા સમક્ષ કોઈ પ્રતિક્રિયા નહીં આપે તેવું જાણવા મળ્યું હતું. પરંતુ હાલ મહત્વની વાત એ છે કે એસઓજીના PI અને એએસઆઈ સામે કથિત રીતે આ જે પ્રકરણ મહારાષ્ટ્રના એક અરજદાર ઓનલાઈન વ્યવસાય સંકળાયેલા જે વ્યક્તિ દ્વારા રજૂઆત કરાય તે બાદમાં તુરંત જ કાર્યવાહી કરાય છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.